तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। पुलिस तेरी गुंडागिरी नहीं चलेगी, नहीं चलेगी।
આ જોયા તમે દ્રશ્યો જે ડાંગ જિલ્લાના વઘઈથી સામે આવ્યા છે. થોડાક સમય પહેલા 14મી તારીખના રોજ વલસાડના ધરમપુર ખાતે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટના વિરોધમાં જે રેલી યોજાઈ હતી તે સમયે થયેલા પોલીસ દમનના વિરોધમાં વઘઈમાં હવે આજે આદિવાસી જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીનું આયોજન વાંસદા ચીખલીના MLA Anant Patel અને પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ સંઘર્ષ સમિતિના પ્રમુખ શ્રી બારકુભાઈ અને સમિતિના સભ્યો અને સામાજિક આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. આ રેલી અંતર્ગત મામલતદારને આવેદનપત્ર આપી પોલીસ અધિકારીઓ સામે પગલાં લેવા માટે અરજી કરવામાં આવી હતી. આ રેલીમાં ડાંગના રાજા ધનરાજસિંહ સૂર્યવંશી પણ જોડાયા હતા. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. ગુજરાતમાં આદિવાસી સમાજ પોતાની માંગણીઓને લઈને દિવસે ને દિવસે જબરજસ્ત આક્રમક થઈ રહ્યો છે. હવે થોડાક સમય પહેલા 14મી ઓગસ્ટના રોજ પાર તાપી નર્મદા રિવર લિંકના વિરોધમાં ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં ડેમ બચાવો સંઘર્ષ સમિતિએ ધરમપુર ખાતે એક વિશાળ રેલીનું આયોજન કર્યું હતું. આ રેલીમાં જોડાવા માટે જઈ રહેલા ડાંગના આદિવાસી સમાજના લોકોને ડાંગ પોલીસે રોકી રાખ્યા હતા. લોકોની ગાડીઓમાંથી ચાવી લઈ લેવામાં આવી હતી અને કેટલાક નેતાઓની ટીંગાટોળી કરીને અટકાયત પણ કરવામાં આવી હતી. આ સમયે પોલીસ અને સ્થાનિક લોકો વચ્ચે જોરદાર ઘર્ષણ પણ થયું હતું. આ સંદર્ભે હવે ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં આજે વઘઈ સર્કલ ખાતેથી પોલીસની વિરુદ્ધ આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને વરસતા વરસાદમાં 1000થી વધારે લોકો રેલીમાં જોડાયા હતા અને વઘઈ મામલતદારને આવેદનપત્ર આપી જવાબદાર પોલીસ અધિકારીઓ સામે પગલાં લેવા જણાવવામાં આવ્યું છે. રેલીમાં ડાંગના રાજા ધનરાજસિંહ સૂર્યવંશી પણ જોડાતા આદિવાસી સમાજમાં ઉત્સાહ વધી ગયો હતો. તો આ સાંભળો Vansadaના MLA Anant પટેલે શું કહ્યું છે.
ડાંગ જિલ્લાના વઘઈ ખાતે તાલુકા મેજિસ્ટ્રેટને અમે આવેદનપત્ર આપ્યું છે આજે કે જે પોલીસ અધિકારીએ, જે પીઆઈએ અહીંના આદિવાસી સમાજના લોકો, બહેનો સાથે 14મી ઓગસ્ટે જે દુર્વ્યવહાર કર્યો, એમની સાથે સંઘર્ષ કર્યો, એના વિરોધમાં અમે આવેદનપત્ર આપ્યું છે. આદિવાસી સમાજ વિશે ખોટી માનસિકતા ધરાવતા કોઈ પણ અધિકારી અમને અમારા આદિવાસી વિસ્તારમાં જોઈતો નથી. આવનારા સમયમાં અમે ડેમ હટાવો સંઘર્ષ સમિતિ દ્વારા આવેદનપત્ર આપવાના છે, ત્યારે પણ જો એવા કોઈ અધિકારી હશે તો અમે ચલાવી લેશું નહીં. અમે ડેમમાં પણ એક ઇંચ જમીન આપવાના નથી કે એક ટીપું પાણી આપવાના નથી.
ગુજરાતમાં હવે આદિવાસી સમાજ વિવિધ મુદ્દાઓને લઈને સતત વિરોધ કરી રહ્યો છે. થોડાક સમય પહેલા વલસાડના ધરમપુર ખાતે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટના વિરોધમાં આદિવાસી સમાજે વિશાળ રેલીનું આયોજન કર્યું હતું ને હવે તાપીના સોનગઢમાં પણ થોડાક સમય પહેલા ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો હતો, જે બતાવે છે કે આદિવાસી સમાજ હવે પોતાની માંગણીઓને લઈને આક્રમક થઈ રહ્યો છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, તેને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. નમસ્કાર.